સૂઈ રહેલા વૃદ્ધ મુક્તાબાએ કહ્યું કે ચંદ્રનગર 2 મહિના પહેલા જ તેમનો પૌત્ર અને તેમની પત્ની બે સંતાનો સાથે અમેરિકા ગયો હતો અને પછી શું થયું તેની જાણ નથી. અમેરિકાથી ડિફોલ્ટ કરાયેલા મહેસાણા જિલ્લાના 12 જેટલા વ્યક્તિઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે.
અમેરિકાથી ડિફોલ્ટ કરાયેલા મહેસાણા જિલ્લાના 12 જેટલા વ્યક્તિઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. મહેસાણાના વિજાપુરના ડાભલા ગામનો ગોસ્વામી પરિવાર બે સંતાનો સાથે પરત આવેલા દંપતીની રાહ જોવાઈ રહી છે. નવીન બની રહેલા ઘરની બહાર ખાટલામાં સૂઈ રહેલા વૃદ્ધા Muktaba અને તેમની પુત્ર વધુ ગીતાબેને સમગ્ર મામલે બોલવાનો ઇનકાર કર્યો હતો. જોકે મુક્તાબાએ કહ્યું કે ચંદ્રનગર 2 મહિના પહેલા જ તેમનો પૌત્ર તેની પત્ની અને બે સંતાનો સાથે અમેરિકા ગયો હતો અને પછી શું થયું તેની જાણ નથી. ત્રણેય જણા આવી ગયા છે તેવી મોબાઈલમાં હકીકત જાણી, પરંતુ હજુ સુધી ઘરે આવ્યા નથી. અમે તેમની રાહ જોઈ રહ્યા છીએ. એજન્ટ મારફતે ગયા હતા અને બાકી અમને બીજી કંઈ જ ખબર નથી. આમ પૌત્ર અને તેની પત્ની અને બે બાળક સાથે અમેરિકાથી પરત કરાયા હતા. ગોસ્વામી પરિવારના 4 સભ્યોની પરિવાર રાહ જોઈ રહ્યો છે.
ખાલી
એ ભાઈ આવશે એટલે.
કેટલા સમય પહેલા ગયા હતા?
દોઢ મહિનો થયો.
તો પછી ત્યાં તમને ખબર હતી કે અમેરિકા ગયા છે?
હે?
તમને ખબર હતી અમેરિકા ગયા છે?
એ ભાઈ હોયથી અમને કેટલો પહોંચાય અમારો ફોન જ નહીં.
ખબર કેવી રીતે પડી કે પાછા આવે છે?
હે?
ખબર કેવી રીતે પડી પાછા?
આ હવ વાતો કરે મોબાઈલમાં, એ અમને ખબર ન, અમને કોઈ ખબર નહીં. <laughs> બોલો.
પૈસા આપીને ગયા હતા?
હે?
પૈસા આપીને ખર્ચીને ગયા હતા?
પૈસા ખર્ચીને જ્યાં એ ભાઈ મને ખબર નહીં. હું તો પાડોશી ત્યાંથી આવીશું, પેલા મહેલામાંથી.
તમે એના બા છો? આમના સાસુ છો ને તમે?
હે?
આમના સાસુ છો ને?
હું પણ હું આ નહીં રહેતી, હું તો પેલી બાજુથી આવી. ગમે તેમ પૂછો.
ગોસ્વામી પરિવારમાં હાર્દિકગીરી મુકેશગીરી ગોસ્વામી જે 29 વર્ષના છે અને હિમાનીબેન હાર્દિકગીરી ગોસ્વામી 27 વર્ષના છે તથા ધ્રુવોગીરી હાર્દિકગીરી ગોસ્વામી 8 વર્ષના ઉપરાંત હેમલ હાર્દિકગીરી ગોસ્વામી 5 વર્ષના આ લોકો અમેરિકા ગયા હતા.